હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં છે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશે.
કેમ કે ફરી એક આપણે નવા બ્લોગ નથી બનાવવાનો, નથી રેસીપી બનાવવાની કે નથી ક્યાંય ફરવા જવાનું. તો આજના વિડીયોમાં તો આપણે શું કહેવાય કે હમણાં જે આ માર્કેટમાં બધું હાલે છે ને ખજૂરભાઈને કીર્તિ વિશે, એના વિશે થોડીક વાત કરવાની છે ને આપણે સપોર્ટ કરવાનો છે ખજૂરભાઈને. તો આપણે કહેવા પહેલાં તો છે ને થોડુંક ખજૂરભાઈનું તમે પહેલાં કામ જોઈ લ્યો ને કામ જોઈને પછી આપણે થોડુંક બોલી નાખીએ. તો ફેમિલી, વીડિયો જોઈને તમને પણ આમ થોડુંક આશંકા થઈ હશે કે આપણે કેને સપોર્ટ કરવો ને કેને સપોર્ટ ન કરવો. હાલ વિરોધમાં તો મિત્રોને કે એવું છે ને કે વિરોધ તો એવી વાત ઉપરથી થઈ રહ્યો છે ને કે જેના નાનપણની, જેના એના ભૂતકાળની જે વાતો બહાર અત્યારે કાઢે છે અને અમુક કાંઈક વાતોમાં એ લોકો પણ જે વિરોધ કરે છે એ પણ એની રીતે સાચા જ હશે. આપણે એમાં એની ના નથી પાડતા, એની રીતે થોડાક એ પણ સાચા છે. પણ કહેવાનો મતલબ એ છે કે ભૂતકાળની જે અત્યારે વાતો આપણા સામે લાવે છે એ વાતોથી આપણે કોઈ મતલબ રાખવાનો નથી. કેમ કે હાલ આપણે જે ખજૂરભાઈનું કામ જોઈએ જ છે ને અત્યારે જે ખજૂરભાઈ કામ કરે છે એ જે કરતા હોય, આપણે કહેવામાં આવે છે કે મકાનો ચાર લાખમાં બનાવીને એના દસ લાખ રૂપિયા કામે ને વીસ લાખ રૂપિયા, હવે કરોડો રૂપિયા ભલે કામતા હોય, પણ જેનું કોઈ નથી, જેને આગળ પાછળ કોઈ નથી, જેને ખરેખર સહારાની જરૂર છે ત્યાં ખજૂરભાઈ જઈને ઊભા રહે છે. હવે ત્યાંથી તો કંઈ એને દસ કે પંદર લાખ રૂપિયા મળતા નથી. હવે એનું કામ જોઈને પૈસા ઉપરથી આવતા હે તો હજી એ પણ થોડાક એ જે કરતા હોય બીજું તો પૈસા એ રાખતા હોય કે કાંઈ નહીં, પણ ચાર લાખનો પણ ખર્ચો પણ કરે છે તો ખરા ને. જે લોકોને વિરોધ કરવો છે ને એને એક રૂપિયાનો ખર્ચો નથી કરવો, પણ વિરોધ કરવો છે ફૂલ. તો ખજૂરભાઈ વિશે હું ને આપણા તરફથી તો ફૂલ ખજૂરભાઈને જ સપોર્ટ છે. તો નની, તારું કંઈ કેવું?
મારા તરફથી તો ખજૂરભાઈને સપોર્ટ છે ને મારું કહેવું એમ છે કે એ ચાર લાખના મકાન બનાવે મકાન બનાવે પણ કોકને રહેવા માટે સહારો તો કરી દે છે ને. જે લોકો કરતા નથી એ વાતોમાં મોટા થાય એના કરતા ચાર લાખનો ખર્ચો કરે એની જગ્યાએ ભલે ને પાંચ લાખની જગ્યાએ દસ કરોડ ભલે કમાય.
તો તારા તરફથી તો
મારા તરફથી તો ખજૂરભાઈ જ છે.
કે ભાઈ હું કે આપણે ને નની તરફથી તો ખજૂરભાઈને ફૂલ સપોર્ટ છે. તમારે કોને સપોર્ટ કરો છો ને કોને નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. ને આવી તો નાના મોટી શું કહેવાય કે જેનું ફોનનું માર્કેટમાં હાલતું હોય ને એનો વિરોધ થવાનો જ છે. ને અત્યાર સુધી આપણે વિરોધ એને કર્યો પણ એ કર્યો હશે થોડીક થોડા ઘણા કામ એના આપણે જોયા જ છે, એના પણ કામ થોડા ખાસા છે. ઘણી લેડીઝ લોકોને પછી ઘણી છોકરીઓને એને આમ ઓલામાંથી બહાર કાઢ્યું છે. પણ અત્યારે જે વિરોધ કરે છે ને એકદમ ખોટી રીતે, કેમ કે ખજૂરભાઈને નીચા દેખાડવાનો ને આ ગુજરાત અત્યારે હાલમાં ખજૂરભાઈને ભગવાન માને છે. જોકે હું ને નની પણ એને ભગવાન જ માનીએ છીએ, તો એને ખોટા નીચા બતાવવાની કોશિશ ન કરો. આપણી તો આશા એટલી જ છે ને છતાંય બના રહો હજી. ને થોડાક બે શબ્દ હજી ખજૂરભાઈ વિશે કહેવા છે ને તમારે શું કહેવું છો, તમે કોને સપોર્ટ કરો એ ફાઇનલ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો.
કહેવાય છે ને મિત્રો કે પૈસા દઈને તો સગડું મળશે પણ મા બાપ નહીં મળે.
એટલે જ કહેવાય છે મિત્રો કે અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી ભેટી લેજો, કારણ કે માતા પિતાનો ખજાનો ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય છે. જેમ કે મિત્રો કોરોના કાળમાં આવેલા વાવાઝોડામાં લાખો લોકોની સેવા કરી, ધન્ય છે સાહેબ એ ખજૂરભાઈને અને એની ટીમને કે લાખો લોકોની સેવા કરીને ખડી મહેનત ઉપર ઊભા રહ્યા હતા. તો અત્યારે જો કે એનો વિરોધ થાય તો એમાં આપણે ચૂપ રહેવાનો સમય આ નથી. ને સૌરાષ્ટ્ર આખું તો હું પણ આખું ગુજરાત આમ હલી મચવું જોઈએ એટલો ખજૂરભાઈને ફૂલ તમારા દિલ અને આમ દિલો જાનથી સપોર્ટ કરો. કહેવાય છે ને કે રૂપિયા તો બધી પાસે હોય છે, પણ રૂપિયાનો ખરો ઉપયોગ ક્યાં કરવો અને ક્યાં નહીં એ પણ બહુ મહત્વપૂર્ણ ધરાવે છે. કાંઈ નહીં મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે એટલું જ હતું. અને કહેવામાં આવે તો ખજૂરભાઈને દિલથી સપોર્ટ કરો. અને આપણું ને આપણું કહેવું તો એમ જ છે કે આ જે ખોટી રીતે ખજૂરભાઈ ઉપર આરોપ છે એ બધા હવે બંધ કરી દો, અને જે એ કરે છે તો એને જે કરે છે એ બરાબર કરે છે ને એને કરવા દો. તો ખોટી રીતે એને કોઈને એને બદનામ કરવાની એને જરૂર નથી અને કોઈના કીધે એ બદનામ થશે પણ નહીં. કેમ કે હશે જે વિરોધ કરતા હશે એ નહીં બાજુ પણ ચાર પાંચ જણા હશે. અને ગુજરાત આખું તો ખજૂરભાઈ તમારી હારે જ છે ને અમે તો બનશે ત્યાં સુધી અમારા દિલથી અને દિલો જાનથી સપોર્ટ તમારી ઉપર કરતા રહેશું. હું નની કઈ બે શબ્દ તારે?
બીજું કઈ નહીં, આપણે તો ખજૂરભાઈ જ.
નનીનું તો મગજમાં એક જ હાલે ભાઈ, ખજૂરભાઈ ખજૂરભાઈ ને ખજૂરભાઈ. એટલે ગુજરાત આખામાં અત્યારે હાલવું જોઈએ કે ખજૂરભાઈ ખજૂરભાઈ ને ખજૂરભાઈ. કેમ કે જ્યારે સાસી મેં જેનું કોઈ નથી, જેની આગળ પાછળ કોઈ નથી ને ખરા ખરા ટાણે ને માણા ફૂલ મુશ્કેલીમાં મેકાઈ જાય ને ત્યારે ખજૂરભાઈને યાદ કરવામાં આવે. જેમ કે આપણે પાછળ આપણા દીકરા જ્યારે કામ નથી આવતા ને ત્યારે આ ખજૂરભાઈ પોતા એને દીકરો બનીને ઊભી જાય છે.
તો એવા માણસનો વિરોધ થતો હોય ને ત્યારે એવી નાની મોટી વાતોમાં આપણે ધ્યાન દેવાનું નથી. ભૂતકાળમાં તો આપણે પણ કેટલા લખણ ખોટા હોય આપણે ખબર જ છે. અને ખજૂરભાઈએ કદાચ ને જે કર્યું હોય એ તો મને કાંઈ હું અત્યારે માન્યતા કરતો જ નથી. અને કર્યું હોય તો આપણે પણ આપણે પણ નાના છે ત્યારે આપણે શું કરતા હશે અને હજી શું કરીએ છીએ આપણે ખબર. પણ જ્યારે માણસને જ્યારે જરૂર પડે છે ત્યારે એના હામાં ઊભા રહે ને એનું નામ ભગવાન. તો આપણે શું કહેવાય, જ્યારે જ્યારે પણ ગરીબો માથે મુશ્કેલી આવે ને ત્યારે ખજૂરભાઈ ત્યાં ઊભા રહે છે, એટલે ગુજરાત માટે એ જ ભગવાન છે, તે એ જ સત્ય છે. તો નાના મોટા વિરોધો જે થાય ને, કહેવાય છે ને કે જેનું પન્નું માર્કેટમાં હાલે ને એનો વિરોધ થાય, એટલે મૂંઝાવાની જરૂર નથી ખજૂરભાઈ. મારો ને મારી વાઈફ ને જોકે આખા ગુજરાતનો તમને સપોર્ટ છે ફૂલ, એટલે મૂંઝાવાનું થતું નથી. તો કાંઈ નહીં, મળીએ હવે નવા કન્ટેન્ટ સાથે ને નવા વિડીયો સાથે. ને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમે કોને સપોર્ટ કરો છો ને કોને નહીં. ત્યાં સુધી મળીએ હવે નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.